નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. રાજુલા તાલુકાના ચાંચબંદર ગામના યુવકે અંદાજિત 3000 કિલોમીટર ચાલીને ડાકોર, ઉજ્જૈન, હરિદ્વાર, યમનોત્રી, ગંગોત્રી, બદ્રીનાથ, કેદારનાથ જેવા ચાર ધામના ધાર્મિક સ્થળોની પદયાત્રા પૂર્ણ કરી. આ પદયાત્રા કરવામાં તેને અંદાજિત 5 મહિના જેટલો સમય લાગ્યો. આ યુવાન જ્યારે પદયાત્રા પૂરી કરી અને ચાંચ બંદર જ્યારે આવી રહ્યો હતો ત્યારે ગામ લોકો દ્વારા સામૈયાઓ અને રાસ ગરબાની રમઝટ સાથે સમગ્ર ગામ લોકો દ્વારા તેનું સામૈયું કરવામાં આવેલું. ત્યારે સમસ્ત ગામના આગેવાનો, વેપારીઓ, ડૉક્ટરો, સમાજના આગેવાનો સહિતના લોકો ખાસ હાજર રહેલા. આ યુવાન વિશાલભાઈ ગોરધનભાઈ ગુજરિયા, ઉંમર વર્ષ 25, ખૂબ જ નાની વયે આ યુવાને ચારધામની યાત્રા પૂરી કરતા સમસ્ત ગામ તેમજ પરિવારનું ગૌરવ વધારેલ છે. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. આવા જ અવનવા અપડેટ માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.